એટલે એનો મને આનંદ છે. ઘરનો કાર્યક્રમ છે, બાજુમાં માં મેલડી બિરાજે છે, સામે મને ક્યાંક દેખાય છે. ગમે એવો પાવર વાળો હોય ને ભાળે ને તો ઢીલો પડી જાય. શમશાન એ મહાદેવનું નગર છે. આ વિસ્તાર સામે શમશાન દેખાય છે, એનો અર્થ એ છે કે ભગવાન શિવનું આ વિસ્તાર છે. એક જણો કાળી ચૌદશ ને ફૂલ થઈ ગયો, કાળી ચૌદશ ને અને ઊભી બજાર નીકળે કે એવું એ કાંઈ ઉયાવા. એટલે ગામના કે હોશિયારી હોય તો વયો જાય ને શમશાન જરખ્યું મહાણ ગામ ડાકણું સુડેલું થતું. મરદ તો વયો જા મહાણે, તો ઓલો પી ગયેલો હતો કે તો હું છે લે, ત્યાં જવાનું છે તો જવાનું છે, હાલીને જાય કે કોઈક ઉપાડીને જાય એમાં હું ફેર પડવાનો. ગયો રાતના એક વાગ્યાનો વડલાનો ઓટો શમશાન પાસે ત્યાં પગ્યો ને તો અંદર ઓલી ખાટલી ભાળી ગયો, લોખંડની હોય ને અંદર. આ વન વિભાગને તાળીઓથી બધા હવે વન વિભાગે ગામો ગામ એક એક એવી આપે, વન કુટીર બનાવી દે છે. એટલે ઝાડવાનું જતન કરજો. અને એ ખાટલીમાં જે બળી એને પરિવારે નક્કી કરવું કે આપણે જેટલા લાકડા બાળ્યા એટલા વૃક્ષો આપણે પણ વાવતા જાય, જેથી કરીને આપણે બાળવામાં કોકના ન વપરાય. એટલે બહુ છે, પણ ઓલું પી ગયો, એ ખાટલી જે પગ્યો, હાલે લે, આ ખાટલો કોણે મૂક્યો છે, પાયા ઊંધા હોય એવું લાગે છે. બેઠો છો ને ત્યાં બે બીડી ટેકાવે, ત્યાં ડાકણ થયો, સાડા આઠ ફૂટ લાંબી, તરબૂચ જવડા જવડા ગાલ, ભંભુટિયા, દીકરો ડાયો છે, સેન્ટિંગના હરિયા જેવા વાળ, અવડા અવડા નખો, મોટી મોટી આંખ્યું, અને હમણાં આમ કરતી આવી, હા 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 હા. તો ઓલો કે આવો બેન આવો, એમાં દેખાડો શું કરવાનો હોય, એમાં ખોટે રાઈડ ન નાખાય, પડકે બેસી જવાય શાંતિ. એટલે ઓલીને આઘાત લાગ્યો કે મારે એક રાડથી કાળજું ફાટી જાય, એને બદલે ઓલી તાણીને કીધું હા ખોટો અવાજ બેસી જાય, ફેલ ગયા હો. પછી એને કીધું પણ તું બીતો કેમ નથી? બીવું ક્યાં છે, આપણા લગ્ન થઈ ગયેલા છે. હવે એને કેવું ભટકાણું છે કયો તમે, કેવું ભટકાણું છે?
સાહેબ, આપણો દેશ, આપણો રાષ્ટ્ર એ શક્તિ ઉપાસનાનો દેશ છે.
હા, ઓલો માડીને કે
આ દેશ શક્તિને ઉપાસના કરે છે. આ જેટલા દાતાઓ જે છે, જે ધર્મનું કાર્ય કરે છે, એના ઘરમાં ભગવતીઓ બેઠ્યું છે ને ત્યારે આવા ઉજળા કામ થતા. જે જી બાપા, દાનભા બાપુ આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. આટલું કહેતા તો એક કડી ગાવ બેન કે આમ બેસી જાય અને ફેશનના ગીત ઉપાડે. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, છૂટકી ખાવાના, અમારા બાપનું શું જાય એમાં? આ ગીત કહેવાય. હમણાં મેં એક ગીત સાંભળ્યું, અશોક અશોક, હમણાં મેં એક જૂનું ગીત સાંભળ્યું ભાઈ. ઓહો, મને એમ થયું કે આ આ આ ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાઈ દો, લાંબા ઢાળે પડે. કોલેજમાં ભણતી એક કન્યા કુંવાર, કોલેજમાં તારી ડો કન્યા કુંવાર જ ભણતું કે ડોશીયું ન ભણવા જતી હોય. હજી એક ગીત કહું, હજી એ ગીતે તો હદ કરી નાખ્યો. ગળા બેહી ગયેલા, કાળા તડકાન્યું, દિવસના લગન, વેજીટેબલ ઘીના ઢેફલા ખવાઈ ગયેલા. પણ ખરેખર કહો બાપા, લગ્ન અત્યારે હારા થાય છે હો બાપા, મારા બહુ હારા લગ્ન થાય, કરજો આમ. હે, કેવા કેવા ડેકોરેશન આવ્યા, કેવા મંડપ આવી ગયા. હે કેટરસ વાળા, હે પીરસવા વાળા તો અશોક જો જાણે હરખ માલે અપસરાવું ઉતર્યું હોય. ઓહો હો, ડાયાબિટીસ હોય ઈ બાપ ના પડાય. હવે ગોટો વળી જાય, ગગી પીવી વહી જાય. તો ખરેખર અત્યારે ખૂબ સારું. ફટાકડા એવા આવ્યો, આમ ફટાકડા ફૂટતા વરઘોડિયાના નામ લખાઈ જાય. વેવાઈનું નામ લખાવેલું થાય તો ખુર દિન બધું કરી જાય. રાજા મહારાજા પાસે બગ્યું ન કેવું ભાડે મળે. અને અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે. વાડા ધમક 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 ધમક. આપણે એમ થાય કોઈક મોટા સાહેબ આવે તો બગલમાં ખબર પડે પંપુડું છે. હે, એવા એવા તો કપડાં પહેર્યા હોય ઓફિસર જેવા. મારે સુરતમાં ઘણું થયું, તમને હકીકત બનેલું. અને અમે બહુ સારા એક કલાકાર, મારા વડીલ સમાન એ હારે હતા, એટલે મને એણે કીધેલું, મને કે બહુ મોટા ઉદ્યોગપતિનો મને કે દીકરીના લગ્નનો પ્રોગ્રામ છે માયાભાઈ, મને તારીખ એણે લખાવેલી ત્યારે.
ના, નહીં બોલો.
મને કે જોધપુરી, અને મેં જોધપુરી હીવડાવ્યો ત્યારે, પતલો એવો ત્યારે ઉંમર થઈ, મને કે આમ લાગવું જોવે. માના આમ કેવું છું ખબર, અમે જે કલરના જોધપુરી પહેર્યા હતા એ કેટરસના છોકરાએ પહેરેલા છે. ઈશ્વરદાનભાઈ નામ બે બાપા અને ગોંડલિયા સમી આપણા બહુ મોટા એને આપણા કાપડના કારખાના છે.
મારે એક વાર ચોટીલા.
હા, એ વખત હેઠા ઉતર્યા. મેં કીધું ભાઈ કા, મેં ગાડીમાં જઈને કપડાં બદલાવી લઈ. મને કે કાં? મેં કીધું પ્રોગ્રામનું નહીં કે કોક એમ કે જાય પાણી લઈ આય. આપણે હા અમારે સાયરામભાઈ હમણાં ઓલી ટોપી પહેરે છે, એક સારો કલાકાર, તાળીઓથી વધાવો સાહેબ, એને યાદ કરી લઈ સાયરામભાઈ. હા, આજે કીર્તિદાનભાઈ સોમનાથ છે, હા એ ત્યાં જબાવટ કરે. આજે આજે આજા રે માહી તેરા રસ્તા દેખો. હા લઈ લ્યો. આ આ લગ્ન ગીત જ આવે, તારે હું ઉતાવળ છે પણ એટલી બધી. એ ભાઈ અહીંયા તારે આમ કેટલો કેટલું ભણે, કેટલું દસમું, કેટલું સાતમું? આ લગ્ન તો કરવાનું છે ને, પાકું ને? તો મારો પ્રોગ્રામ રાખજે. હા ભાઈ, અને પપ્પા ક્યાં છે? તો લગ્નમાં પ્રોગ્રામ તેથી તેથી આના લગ્ન થાય ને વધી વધીને મારું પંદર લાખ પેમેન્ટ હશે, વધારે નહીં, થોડું થોડું વધતું જાય ને, પણ આપણે વાજબી રાખશું મારો ભાઈ. પણ પાકું ને? હું આમ જ નક્કી કરી લઉં છું પ્રોગ્રામ. ના ના, આ તો આમ તો દાંત કઢાવો મારા વાલા, પણ સવાલ નથી. આમ આમ તો બધી ફરમાઈશો લેવા બેસી ને તો ત્રણ દી રોકાઈ ક્યારે માઇન્ડ મેળ આવે એમ છે, પણ જેટલું લેવાય એટલું લઈ લો. ક્યાં પહોંચ્યો તો હું મને કી ગયો, હું ક્યાં હતો એ બધું પૂરું થયું. અહીં ભાઈ આવી ના, હું અહીંયા હવે મારે મારે ધ્યાન રાખો, હું ક્યાં હતો એ મને ખબર છે. તમે મને સલાહ દો તો હું અહીંયા તમે અહીંયા ન હોવ, પણ એ મને હું ક્યાં હતો એ મને ખબર છે. હા, લગ્ન ગીતની જ વાત રાખો. એટલે એ તો ભાઈનો આવી ગયું, મેં કીધું. પણ હા, અમારે હરિદ્વારમાં પ્રોગ્રામ.